નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kalpesh taviya Khedut Krushi Mall YouTube ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે ફરી એક વખત આપણે મળ્યા છીએ ત્યારે મિત્રો આજની ખેતી માહિતીની અંદર આપણે આજે વાત કરવી છે કે જીરુના પાકની અંદર આવતો જે લીલો સુકારો છે એ લીલા સુકારાની સમજ અને એ લીલા સુકારો શા કારણે આવે છે અને એ લીલા સુકારાની અંદર આપણે કેવા પ્રકારના મોલિક્યુલો કે દવાઓનો ઉપયોગ કરીએ તો આપણને સારા એવું રિઝલ્ટ મળે આપણા પાકની અંદર. મિત્રો, ઘણા વિસ્તારોની અંદર આમ જોઈએ તો જીરુનું જે વાવેતર છે એ મોટા પ્રમાણની અંદર વાવેતર થયેલું છે અને વર્તમાન પરિસ્થિતિએ એ જીરુના પાકની અંદર, ફિલ્ડની અંદર, ખેતરની અંદર અત્યારે લીલા સુકારાના પ્રશ્નો ખૂબ મોટા પ્રમાણની અંદર જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ જે લીલો સુકારો છે એ ખાસ તો એક જમીનજન્ય ફૂગના કારણે આપણા પાકની અંદર આવતો હોય છે. ખેડૂત મિત્રોએ કેવા પ્રકારની કાળજી લેવી જોઈએ જો એની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ આપણે આપણા જીરુના પાકની અંદર પિયત આપતા હોય ત્યારે ખાસ મિત્રો એટલું ધ્યાન રાખવાનું છે કે ઉપરથી જ્યારે આપણે પિયત આપીએ છીએ ત્યારે પાછળની જે પસાટનો જે ભાગ છે એ પસાટના જે કેરા છે મિત્રો એને આપણે તોડી નાખવાના છે. એટલે કે જે જગ્યાએ પાણી ભરાતું હોય તે જગ્યાએ આપણે પાણી નથી ભરાવા દેવાનું. મિત્રો, જો આજ આ રીતે જો પાણી ન ભરાય તો એના કારણે પણ સુકારાની જે આવવાની શક્યતા છે ખૂબ ઓછી થઈ જતી હોય છે. પરંતુ જે જગ્યાએ ઉપર પાણી જે ભરાવાના પ્રશ્નો રહેતા હોય છે તો મિત્રો એવી જગ્યાઓ ઉપર જે છોડ છે પીળા પડવાના પ્રશ્નો છે કે સુકારાની શરૂઆત છે એવી જગ્યાઓથી સૌથી વધારે પ્રમાણની અંદર થતી હોય છે. એટલે જે છે એ પસાટનો ભાગ છે એ આપણે પાણી નથી ભરાવા દેવાનું, એટલે પાણી છે એની અંદર પણ ખૂબ ધ્યાન આપવાનું છે. જો તમારું જીરું મોટું થઈ ગયું હોય તો પાણી જે પિયત છે એ પણ આખું વ્યવસ્થાપન કરવાનું છે. પિયત છે પણ ખેંચાવીને થોડુંક જો આપવામાં આવે તો મિત્રો આની અંદર આપણને સારા રિઝલ્ટો મળે છે. પરંતુ તમારી જમીનના આધારે તમે જે પિયતો છે એની અંદર પણ મિત્રો તમે ફેરફાર કરી શકો છો. એટલે એ પ્રમાણે જો તમે પિયતની અંદર આપણે જો ખાસ ધ્યાન આપવામાં આવે તો લીલા સુકારા ઉપર છે મિત્રો આપણે ખૂબ સારા એવા પરિણામની અંદર આપણે રિઝલ્ટો મેળવી શકીએ છીએ. મિત્રો, લીલો સુકારો છે જોવા જઈએ તો ઘણી વખત જીરું આપણું મોટું થઈ ગયેલું હોય અથવા તો નાનું જીરું હોય અને એ જમીનના જો આસી પાતળી હોય એની અંદર જે ઘણી વખત પિયત છે એને જો બહુ ખૂબ ખેંચાવીને આપવામાં આવે તો એવા સમયની અંદર પણ જે મિત્રો છોડની અંદર સુકારો આવતો હોય છે, એટલે એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે ખાસ જે મહત્વનું છે એ જીરુના પાકની અંદર પિયત વ્યવસ્થાપન છે એનું ખાસ ખેડૂત મિત્રોએ ધ્યાન આપવાનું છે. હવે મિત્રો આગળ જો આપણે વાત કરવા જઈએ તો જે લીલો સુકારો છે મિત્રો એ મુખ્યત્વે બે પ્રકારે આવતો હોય છે. જો પહેલા સુકારાની જો આપણે વાત કરીએ તો મિત્રો જે આખો છોડ છે એ હું તમને સ્ક્રીનની અંદર બતાવી રહ્યો એ પ્રમાણે આખો લીલો લીલો છોડ સુકાઈ જતો હોય છે. છોડનું માથું છે એ મિત્રો ઉપરથી વળી જતું હોય છે અને છોડને જો મિત્રો જમીનમાંથી ખેંચવામાં આવે તો સરળતાથી છોડ આપણા હાથમાં આવી જતો હોય છે અને છોડનું જે થડ છે, મૂળ છે એ આખું કોહવાઈ ગયેલું કાળા કાળા કલરનું કથ્થાઈ રંગનું મિત્રો એ જોવા મળતું હોય છે. મિત્રો, એક આપણે પહેલા સુકારાની વાત કરી. હવે જો બીજા પ્રકારના સુકારાની વાત કરવામાં જાય તો છોડ છે મિત્રો પીળો પડતો હોય છે. ધીમે ધીમે જે છોડ પીળો પડેલો છે એ ધીમે ધીમે સુકાઈ જતો હોય છે અને એ જે છોડ છે એને જો આપણે જમીનમાંથી ખેંચવામાં આવે તો મિત્રો છોડ આમ ખેંચીએ તો સરળતાથી જમીનની બહાર નથી આવતો અને આવે તો એની સાથે માટી પણ એના મૂળ સાથે ચોટેલી હોય છે. એટલે પેલો સુકારો છે એ લીલે લીલો છોડ સુકાતો હોય છે, માથું નાખી જતો હોય છે, જમીનની અંદર ઝડપી ખેંચાઈને બહાર આવતો હોય છે. હવે બીજા સુકારાની જો વાત કરીએ તો એ પીળો સુકારો હતો, એટલે કે જે ધીમે ધીમે સુકાતો હોય છે અને ખેંચીએ તો જમીન સાથે ખેંચાતો હોય છે અને સરળતાથી બહાર આવતો નથી હોતો.
હવે મિત્રો, આ તો સુકારો અને કે બે પ્રકારના સુકારાની આપણે વાત કરી, તો મિત્રો આ જે સુકારા છે હવે એને આપણે નિયંત્રણ માટે આપણે કેવા પ્રકારની માવજત આપવી જોઈએ કે કેવા પ્રકારના મોલિક્યુલો છે, દવાઓનો ઉપયોગ છે એનો કરવો જોઈએ, એના વિશે જો વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે જો તમારું જીરું હજી પાહતરું વાવેતર કરેલું છે અને એ વાવેતરની અંદર જીરું તમારું નાનું છે અને જો પિયત આપવાના હો તો મિત્રો આ સમય જે છે એટલે કે અત્યારે જે વાતાવરણની અંદર ઘણા બધા ફેરફારો આવ્યા, વાદળછાયું વાતાવરણ થયું, ગાઢ ઝાકળ આવ્યું, એના કારણે પણ અત્યારે સુકારાનું પ્રમાણ વધારે જોવા મળ્યું. તો મિત્રો હવે જો તમે પિયત વ્યવસ્થા પણ કરવાના હો, પિયત આપવાના હો તમારા પાકની અંદર, તો જો તમે પિયત આપવાનો છો એના પહેલા તમારા પાકની અંદર આપણે મેટાલક્સિલ મેન્કોજેબ નામનું જે મોલિક્યુલ આવે છે એને પ્રતિ પંપની અંદર 25થી 30 ગ્રામ રાખીને તમારા પાકની અંદર પહેલા છંટકાવ કરી દેવાનો છે પિયત આપ્યા પહેલા. પછી જ્યારે તમે છંટકાવ થયા પછી જ્યારે પિયત આપવાનું થાય ત્યારે પિયતની અંદર આપણે છે મેટાલક્સિલ 35% આવે છે અથવા તો થાયોફિનેટ મિથાઇલ 70% આવે છે. આના સિવાય આપણે સેફિલાઇઝર યુપીએલ કંપનીનું આવે છે એટલે કે કાર્બેડિઝમ મેન્કોજેબ આવે છે, એને મિત્રો આપણે પિયત સાથે આપી દેવાનું છે. મિત્રો ત્યાર પછી છંટકાવ થયા પછીની જો આપણે વાત કરીએ તો આપણે જો છંટકાવ કર્યા પછી પિયત આપવાનું છે. પિયત આપ્યા પછી 2 થી 3 દિવસની અંદર મિત્રો હાલે એવું થાય આપણા પાકની અંદર, એટલે આપણે ફરી વખત તાત્કાલિક એની અંદર આપણે જો ત્રીજો છંટકાવ દવાનો કરવામાં આવે કે જેની અંદર ફરી વખત આપણે આગળ જે વાત કરીએ એ પ્રમાણે મેટાલક્સિલ મેન્કોજેબ છે અથવા તો અન્ય મોલિક્યુલ છે એને જો ફરી વખત છંટકાવ કરવામાં આવે તો મિત્રો આની અંદર સુકારાની અંદર આપણે ખૂબ સારા એવા પ્રમાણની અંદર રિઝલ્ટો મેળવી શકીએ છીએ, સુકારાની અંદર રાહત મેળવી શકીએ છીએ. આના સિવાય હવે જો મિત્રો આપણે જો વાત કરીએ કે આગળ જે મેં તમને મેટાલક્સિલ મેન્કોજેબ મોલિક્યુલની વાત કરી એ બજારની અંદર ઘણું સસ્તું મળે છે. હવે જે મોલિક્યુલની વાત કરું છું એ બજારની અંદર થોડાક ભાવની અંદર થોડાક મોંઘા છે ફૂગનાશકો, એટલે એ કેવા પ્રકારના ફૂગનાશકોનો આપણે ઉપયોગ કરીએ તો આપણને સારું રિઝલ્ટ મળે એવા થોડાક મોલિક્યુલની વાત કરી, એ બજારની અંદર કેવા નામોથી મળે છે એની પણ આપણે વાત કરીશું. મિત્રો હવે આપણે જો વાત કરીએ તો જે માર્કેટની અંદર આવે છે થાયોફિનેટ મિથાઇલ 70% વેટેબલ પાવડર સ્વરૂપની અંદર, મિત્રો એ જે છે એને આપણે પ્રતિ પંપની અંદર 30થી 35 ગ્રામ લેખે પંપની અંદર રાખી અને છંટકાવ કરવાનો છે તમારા પાકની અંદર સુકારા માટે. મિત્રો જો આ જે થાયોફિનેટ મિથાઇલ છે એ બજારની અંદર અલગ અલગ નામોથી મળે છે, જેની અંદર આપણે જો વાત કરીએ તો ઠાકર કેમિકલનું ઇનિંગમાં કરીને આવે છે, મેઘમણી કંપનીનું મિલટોપ કરીને આવે છે, આના સિવાય આપણે જે રોકો તરીકે ઓળખીએ છીએ તે છે, અથવા તો આના સિવાય પણ ઘણી બધી કંપનીઓ બનાવે છે, એ પણ સારા હોઈ શકે, તમારી અનુકૂળતાના આધારે તમે એ પણ ઉપયોગ કરી શકો છો. એટલે કે જે થાયોફિનેટ મિથાઇલ છે એનો પણ ઉપયોગ થાય છે. ત્યાર પછી આપણે જો બીજી વાત કરવા જઈએ તો જે મેટાલક્સિલ 35% આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, એ પણ બજારની અંદર અલગ અલગ નામોથી મળે છે, એનો પણ તમે તમારી અનુકૂળતા મુજબ એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ઘણી બધી કંપનીઓ આ મેટાલક્સિલ 35% છે મોલિક્યુલ બનાવે છે. એની સાથે જો મિત્રો વેલિડામાઇસિન આવે છે એ 30 ml આપવામાં આવે તો એની અંદર પણ ખૂબ સારા રિઝલ્ટો મળે છે, એ પણ તમે ઉપયોગ કરી શકો. ત્યાર પછી આપણે એક બીજી વાત કરવા જઈએ તો મિત્રો આજે કોરોમંડલનું જે પ્રોસ્પેલ છે જેની અંદર આપણે મેન્કોજેબ 40% અને એઝોસ્ટ્રોબિન 7% આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, એના પણ ખૂબ સારા રિઝલ્ટો છે. એને પંપે 35થી 40 mlનું માપ રાખીને તમે તમારા પાકની અંદર છંટકાવ કરી શકો છો, આ પણ ફૂગનાશકનો તમે ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી મિત્રો આપણે ધાનુકા કંપનીનો જેનેટ આવે છે, આપણે જેની અંદર થાયોફિનેટ મિથાઇલ 38% અને કાસુગામાઇસિન 2.21% એસી ફોર્મ્યુલેશનની અંદર આવે છે.
તમારા પાકની અંદર તમે એનો પણ લીલા સુકારા માટે ઉપયોગ કરી શકો છો. પરંતુ મિત્રો, આ જે મોલેક્યુલ જો મેં તમને આગળ બતાવી, થાયોફિનેટ મિથાઇલ છે કે પછી આપણે કોરોમંડલનું પ્રોસ્પેલ છે, ધાનુકા કંપનીનું જેનેટ છે, ત્યાર પછી આપણે મેટાલક્સેલ 35% મોલેક્યુલની વાત કરી. મિત્રો, આ બધા જે મોલેક્યુલો છે એનો તમે ઉપયોગ કરો તો એની સાથે કોઈ પણ એક ખોડને છોડને સારો એવો પ્રકારનો જો ખોરાક આપવામાં આવે, એટલે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર આપવામાં આવે, તો એની અંદર ખૂબ સારા રિઝલ્ટો મળે છે ત્યારે લીલા સુકારાની અંદર, અને ઘણા બધા ખેડૂત મિત્રો આનો ઉપયોગ કરે છે. મિત્રો, આ ઉપર મુજબ જે કોઈ પણ અમે મોલેક્યુલો તમને બતાવીએ તમારા પાકની અંદર તમે એનો ઉપયોગ કરી શકો છો, એના ખૂબ સારા રિઝલ્ટો પણ છે. હવે આના સિવાય પણ બજારની અંદર ઘણા બધા સારા એવા મોલેક્યુલો મળે છે, તમારી અનુકૂળતા મુજબ તમે એ મોલેક્યુલનો પણ ઉપયોગ કરી શકો છો, એના પણ રિઝલ્ટો ખૂબ સારા હોઈ શકે છે. પરંતુ આ જે મોલેક્યુલો મેં તમને 3 થી 4 બતાવ્યા એ મોલેક્યુલના રિઝલ્ટો પણ ખૂબ સારા છે. મિત્રો, તમે જીરુના પાકનું વાવેતર કરેલું છે, આજે અત્યારે વાતાવરણની અંદર ફેરફાર આવ્યા અને એના કારણે તમારા પાકની અંદર લીલા સુકારાનું પ્રમાણ અત્યારે જોવા મળી રહ્યું છે, તો આપણે ઉપર મુજબ જે કોઈ પણ મોલેક્યુલો બતાવે એનો તમે ઉપયોગ કરી શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રો આ મોલેક્યુલનો ઉપયોગ કરે છે અને સારા એવા રિઝલ્ટો પણ મેળવે છે. એટલે જો તમે જીરુના પાકનું વાવેતર કરેલું હોય તો ઉપર મુજબના મોલેક્યુલો છે એનો તમે ઉપયોગ કરી શકો છો. આના સિવાય અન્ય મોલેક્યુલો તમે ઉપયોગ કર્યા હોય અને તમને સારું રિઝલ્ટ મળ્યું હોય તો આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એને કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો, જેથી કરીને ખોટા ખર્ચા ન થાય અને ખેડૂત મિત્રોને યોગ્ય પોતાના જે ખર્ચો કરે છે એની બદલીમાં એને પોતાનો રીતે જે સારું એવું રિઝલ્ટ પોતાના પાકની અંદર લઈ શકે. એટલે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી આના સિવાયના મોલેક્યુલો તમને રિઝલ્ટ મળ્યું હોય તો એ પણ મિત્રો તમે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો. આપણા અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ ઉપયોગી વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.